નમસ્કાર મિત્રો, આજે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર જાણે વાદળ ફાટ્યું. મિત્રો, સાંજ પડવાની સાથે હવામાન વિભાગે રાજ્યની અંદર રેડ એલર્ટના વિસ્તારોને લઈ લેટેસ્ટ આગાહી જાહેર કરી દીધી છે. એટલે કે મિત્રો, આવનારી કલાકોની અંદર, એટલે કે આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટને લઈને અત્યંત ભારે વરસાદ ખાબકશે. અત્યારે મિત્રો લેટેસ્ટ ગુજરાત રાજ્યની અંદર રેડ એલર્ટના જિલ્લાઓની અંદર વધારો કરી દેવામાં આવ્યો. તો બીજી તરફ મિત્રો, આજે આગાહી અનુસાર ગુજરાતના અમુક ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના મિત્રો આણંદ જિલ્લાની અંદર બોરસદ તાલુકામાં છેલ્લી ચાર કલાકની અંદર તેર ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ મિત્રો ખાબકી ગયો. તો બીજી તરફ મિત્રો વડોદરાની અંદર પણ છેલ્લી કલાકોની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકતા તાના તમામ રોડો અત્યારે મિત્રો પાણીમાં જળમગ્ન બન્યા છે. દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો સુરતની અંદર છેલ્લી કેટલી કલાકોમાં ધોધમાર વરસાદ શરૂ છે ને હજુ પણ મિત્રો આવનારી કલાકોમાં હવે તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં થશે મેઘ તાંડવ ફરી. એટલું જ નહીં મિત્રો, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારો માટે પણ વરસાદને લઈને આવી રહ્યા છે સારા સમાચાર. તો આવનારી કલાકોમાં મિત્રો સૌરાષ્ટ્રના અમુક દરિયાના કાંઠાના ભાગોમાં ભારેથી અતિ ભારે, તો અમુક ભાવનગર, અમરેલીના પણ અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની જોવા મળી રહી છે આગાહી. આપણે મિત્રો આ તમામ જાણીશું અત્યારની આગાહી, આ સાથે કયા ભાગોમાં વરસાદ અને હવામાન વિભાગે રાજ્યના કયા અગિયાર જિલ્લા છે કે જેની અંદર રેડ એલર્ટનું અત્યંત ભારે વરસાદનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. સાથે જ મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છના અન્ય ભાગોની પણ આગાહી મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો અત્યારે ગુજરાતની અંદર મિત્રો ઉત્તરી ગુજરાતના લાગુ વિસ્તારો ઉપર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે. તો બીજી તરફ મિત્રો ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર જે બંગાળની ખાડીમાંથી મજબૂત બનીને ડિપ્રેશનના ફોર્મમાં આવેલી સિસ્ટમ હતી કે જે લો પ્રેશરમાંથી અત્યારે નબળી પડીને અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર સક્રિય જોવા મળી રહી છે. આ સિસ્ટમથી લઈ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમની વચ્ચે અત્યારે બહોળું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે ને જેને લઈ મિત્રો આજે ગુજરાતના દક્ષિણી અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર જાણે વાદળ ફાટ્યું હોય એમ અમુક ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ નોંધાણો છે, જેમાં સૌરાષ્ટ્રના અમરેલી લાગુના વિસ્તારો સહિત મિત્રો બીજા અન્ય કેટલાય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો છે. તો મિત્રો આપણે અત્યારે જે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો એલર્ટનો નકશો મેપ રજૂ કરવામાં આવ્યો છે એ જાણીએ.
અંદર ગુજરાતના કયા ભાગોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ રહેશે એમના નકશાઓ રજૂ કરવામાં આવ્યા. થોડી કલાક પહેલાં જ મિત્રો આજે ચોવીસમી જુલાઈના દિવસે સાંજ દરમિયાન ગુજરાતના રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના જિલ્લાઓની અંદર મોટો બદલાવ કરવામાં આવ્યો છે. તો અત્યારની લેટેસ્ટ આગાહી અનુસાર તમે જોઈ શકો છો મિત્રો કે આજે ચોવીસમી જુલાઈના દિવસે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટનું અત્યંત ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, નવસારી, સુરત, આ સાથે જ ભરૂચ લાગુના વિસ્તારો હોય તો વડોદરા, આણંદ, છોટાઉદેપુર અને નર્મદા, આ જે જિલ્લાઓ છે જે દક્ષિણી ગુજરાત અને મધ્ય લાગુ પૂર્વ લાગુના વિસ્તારો, એ વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં હજુ પણ ભારેથી અતિ ભારે તો અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈ હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લાના વિસ્તારોની અંદર આજે અત્યારે રેડ એલર્ટ હવામાન વિભાગે ઉમેર્યું છે. એટલે કે દક્ષિણી ગુજરાતના લાગુ જે પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં ભાવનગર અને અમરેલીના વિસ્તારો હોય, જેમાં પણ મિત્રો દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો દક્ષિણી આપ જોઈ શકો છો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ દેવભૂમિ દ્વારકાની અંદર આજે મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આમ મિત્રો આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યની અંદર અગિયાર જિલ્લાની અંદર વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જો કે મિત્રો વરસાદનો આ દોર હજુ પણ ચોવીસથી લઈને છત્રીસ કલાક સુધી લાંબો ચાલવાનો છે, જેની અંદર અમુક ભાગોમાં અતિ ભારે વરસાદથી લઈ અતિશય ભારે વરસાદના આંકડાઓ સામે આવશે. આ સાથે બાકીના અન્ય સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની વાત કરવામાં આવે તો મિત્રો જૂનાગઢ, ગીર સોમનાથના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ પોરબંદર, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ અને અમદાવાદ લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદનું આવનારી કલાકોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો ખેડા, પંચમહાલ, દાહોદ અને દક્ષિણી ગુજરાતના તાપી ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો આવનારી કલાકોને લઈ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ વાતાવરણમાં પલટાની સાથે અમુક ભાગોમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. જેની અંદર મિત્રો પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો, તો કચ્છની અંદર પણ ઘણા કાંઠાના વિસ્તારોથી લઈ મિત્રો સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ મિત્રો હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે.
તો આ હતી મિત્રો આવનારા કલાકોની અંદર ગુજરાતમાં વરસાદના એલર્ટની ચેતવણી. આ સાથે જ મિત્રો હજુ આવતીકાલે પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અવિરત વરસાદ જોવા મળશે ને જેને લઈને પણ તમે જોઈ શકો છો કે પચીસમી જુલાઈના દિવસે એટલે કે મિત્રો આવતીકાલે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોની અંદર રેડ એલર્ટ યથાવત રહેશે. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો દક્ષિણી ગુજરાત લાગુના પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની અંદર આવતીકાલે મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે જે લાગુના બોટાદ, અમરેલી અને ગીર સોમનાથની અંદર પણ આવતીકાલે ઓરેન્જ એલર્ટ રહેશે. તે એટલે કે હવે ભાગોની અંદર અતિ ભારે વરસાદને સૌરાષ્ટ્રના બાકીના તમામ અને બીજા અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદની અંદર આવતીકાલે ભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ સાથે જ મિત્રો છવ્વીસ તારીખની પણ અપડેટમાં આપણે જોઈ લઈએ તો છવ્વીસમી જુલાઈના દિવસે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ રહેશે, જેમાં ભાવનગર, અમરેલી, રાજકોટના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ રહેશે. તો પચીસમી જુલાઈના દિવસે એટલે કે મિત્રો પરમ દિવસે સુરત, નવસારી અને વલસાડની અંદર પણ અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો આવનારા પાંચ દિવસની અંદર ગુજરાતના કયા ભાગોમાં કેવું વરસાદનું એલર્ટ છે અહીં જાહેર કરવામાં આવ્યું ને જેમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણીય પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધારે રહે તેવી અત્યારે આગાહી આપી દેવામાં આવી. ત્યારે હવે પછી મિત્રો આપણે મોડલના આધારે આગાહી જાણીએ તો આવનારી કલાકોમાં ક્યારે કયા વિસ્તારોમાં જામશે વરસાદ. તો મિત્રો આવનારી કલાકો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો હોય, આ સાથે જે લાગુના સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ માટે આ વિસ્તારના લોકો થઈ જાય સાવધાન. જેમાં મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો જોઈ શકો છો કે આણંદ, નડિયાદ લાગુના વિસ્તારોથી વડોદરા, ભરૂચના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે જેમાં દક્ષિણી ગુજરાતની અંદર આવનારી કલાકોમાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો સુરતની અંદર ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે અને હજુ પણ આ વિસ્તારોની અંદર વરસાદનું જોર આવનારી કલાકોમાં પણ વધશે. તો મિત્રો દક્ષિણી ગુજરાતના સુરત, આ સાથે નવસારી, તાપી લાગુના વિસ્તારો હોય, ભરૂચ લાગુના વિસ્તારો, ડાંગ અને વલસાડ, આ વિસ્તારોમાં આવનારી કલાકોમાં મિત્રો અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે તો અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી રહેલી છે. તો બીજી તરફ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ આણંદ, વડોદરા, આ સાથે જ ભરૂચ લાગુના વિસ્તારો હોય, છોટા ઉદેપુરના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર આજે વરસાદ જોવા મળ્યો છે અને હજુ પણ આ ઉપરના લાગુના વિસ્તારો હોય, જેમાં દક્ષિણી અમદાવાદના વિસ્તારો, આ સાથે જ મિત્રો બોટાદના અમદાવાદ લાગુના વિસ્તારો હોય, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો મહીસાગર, અરવલ્લી સુધીના પણ અમુક વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં વરસાદનું જોર વધી શકે છે. મધ્ય ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકો ખૂબ જ ભારે રહી શકે છે અને અમુક ભાગોમાં હજુ પણ અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર અત્યારે હવામાન વિભાગે તો અમરેલી અને ભાવનગરની અંદર રેડ એલર્ટ આપ્યું છે. તો એ જ પ્રમાણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહી જોવા મળી રહી છે, જેની અંદર ખાસ દરિયાઈ પટ્ટીના વિસ્તારો હોય. બીજી આપને જણાવી દઈએ તો મિત્રો હજુ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદની આગાહી રહેલી છે, જેમાં દ્વારકા, જેમાં પણ ખાસ ગીર સોમનાથ જિલ્લાની અંદર વધારે ગતિવિધિ જોવા મળે. જૂનાગઢ, પોરબંદર એ લાગુના જામનગર, રાજકોટના અને અમરેલી લાગુના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ આવનારી કલાકોમાં થોડા થોડા વિરામ પછી, એટલે કે અમુક ભાગોમાં થોડા ટાઈમ માટે વરસાદ બંધ થઈ જાય તો થોડી સમય બાદ ફરી પાછો વરસાદ પડે ને આમ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાત સહિતના સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવનારી કલાકોમાં મિત્રો ભારે વરસાદની હજુ પણ આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ ઉત્તરી ગુજરાતના ભાગોની વાત કરવામાં આવે તો ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ મિત્રો મહેસાણા આજુબાજુના વિસ્તારો હોય, જેમાં પણ સાબરકાંઠા, મહીસાગર, ગાંધીનગર લાગુના વિસ્તારોમાં વધારે શક્યતા જોવા મળી રહી છે. સાથે જ બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારો હોય, પાટણના પણ વિસ્તારો હોય, એ વિસ્તારોમાં મિત્રો વરસાદની સારી શક્યતા જોવા મળી રહી છે. જોકે રાત્રિના સમયગાળા દરમિયાન અમુક ભાગોમાં સારો વરસાદ ખાબકી શકે અને અમુક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની પણ શક્યતા ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે. તો સાથે જ મિત્રો આપ જોઈ શકો છો કે રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવનારી કલાકોમાં અત્યંત મેઘતાંડવ જેવો વરસાદ ખાબકી શકે છે, જેમાં પણ સુરત લાગુના આ સાથે જોઈ શકો છો મિત્રો ગીર સોમનાથ, અમરેલી, પીપાવાવ, રાજુલા લાગુ, મહુવા, તળાજા, ભાવનગરના દરિયાની પટ્ટીના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો જોઈ શકો છો કે ઉત્તરીય સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્રના, જેમાં મિત્રો રાજકોટ લાગુના, સુરેન્દ્રનગર લાગુના, મોરબીના તો બોટાદના અમુક વિસ્તારોની અંદર સારી વરસાદની શક્યતા છે. તો અમુક છૂટાછવાયા વિસ્તારો હોય કે જ્યાં ભારે વરસાદ પણ પડી શકે છે. તો બીજી તરફ મિત્રો જામનગર, રાજકોટ લાગુના વિસ્તારોની અંદર પણ હજુ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. પરંતુ વધારે પડતી વરસાદની શક્યતા મિત્રો આવનારી કલાકોમાં દક્ષિણી ગુજરાતના વિસ્તારો, આ સાથે મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, જેમાં વડોદરા, આણંદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોથી લઈ ભરૂચથી લઈને મિત્રો તાપી જિલ્લો હોય, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લો, તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર અને અમરેલીના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ, જે મિત્રો ભારે પવન સાથે પણ નોંધાઈ શકે છે. અને ઉત્તરી ગુજરાતના આવનારા કલાકોમાં, જેમાં પણ રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો હળવો મધ્યમને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકે તેવી પણ સંભાવના હજુ જોવા મળી રહી.